બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જેટલા રમકડા મામા મોકલે, જેટલા રમકડા મામા મોકલે, ભાણેજ તરત રમવા બેસી જાય રે જસોદાના જાય. તોડી ફોડીને કરે કટકા. પહેલું રમકડું મામાએ મોકલ્યું, પહેલું રમકડું મામાએ મોકલ્યું. માસી પૂતના આવ્યા છે મળવા, માસી પૂતના આવ્યા છે મળવા. ઢીંગલી જાણી ઉડારે આકાશ રે જસોદાના જાયા. તોડી ફોડીને કરે કટકા, તોડી ફોડીને કરે કટકા. બીજું રમકડું મામાએ મોકલ્યું, બીજું રમકડું મામાએ મોકલ્યું. અજગર રૂપે અજગર રૂપે આગાસુર આ અજગર રૂપે આગાસુર આવ્યો, અજગર રૂપે આગાસુર આવ્યો. પેટમાં બેસી લી પેટમાં બેસી લીધા તેના પ્રાણ રે જસોદાના જાયા. તોડી ફોડીને કરે કટકા. ત્રીજું રમકડું મામાએ મોકલ્યું, ત્રીજું રમકડું મામાએ મોકલ્યું. બગલા રૂપે બગાસુર આવ્યો, બગલા રૂપે બગાસુર આવ્યો. ચોચ પકડીને કર્યા ઊભા ચીર રે જસોદાના જાય. તોડી ફોડીને કરે કટકા, તોડી ફોડીને કરે કટકા. ચોથું રમકડું મામાએ મોકલ્યું, ચોથું રમકડું મામાએ મોકલ્યું. મલને મલને ચારુણ આવ્યો છે મળવા, મલને ચારુણ આવ્યો છે મળવા. પગ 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 પકડીને લીધા એના પ્રાણ રે જસોદાના જાય. તોડી ફોડીને કરે કટકા, તોડી ફોડીને કરે કટકા. અનેક રમકડા મામાએ મોકલ્યા, અનેક રમકડા મામાએ મોકલ્યા. હરખે વાલા આપે આવકાર રે જસોદાના જાય. તોડી ફોડીને કરે કટકા. છેલ્લું રમકડું સાથે રમ્યા, ગોકુળમાંથી આવ્યા મથુરા ગામ રે જસોદાના જાય. તોડી ફોડીને કરે કટકા, તોડી ફોડીને કરે કટકા. કેરા રે પકડીને કહે કંસને, દેવકીજીના દેવકીજીનું આઠમું સંતાન રે જસોદાના જાયા, તોડી ફોડીને કરે કટકા. પૃષ્ટિ પ્રહલાદથી મામા પૃષ્ટિ પ્રહા પ્રહારથી મામાને માર્યો, ભરી સભામાં લીધા એના પ્રાણ રે જસોદાના જાયા, તોડી ફોડીને કરે કટકો. બાલ રે ગોપાલને જોઈ કોઈ દુલાવે, બાલ રે ગોપાલને જે કોઈ દુલાવે, કંસ જેવી ગતિ એની થાય રે જસોદાના જાયા, તોડી ફોડીને કરે કટકા. દુર્યો દુર્જન થરે તમે ચેતજો, દુર્જન થરે તમે ચેતજો, રાખ રાખજો મારા વાલાની સાથ હેત રે જસોદાના જાયા, તોડી ફોડીને કરે કટકા. રાખજો મારા વાલાનો સાથ હેત રે જસોદાના જાયા, તોડી ફોડીને કરે કટકા. માધવદાસની વિનંતી, માધવદાસની વિનંતી, રાખજો મારા વાલાનો ચરણોની વાસ રે જસોદાના જાય, તોડી ફોડીને કરે કટક. રાખજો વાલા ચરણોમાં વાસ રે જસોદાના જાય, તોડી ફોડીને કરે કટકા. જેટલા રમકડા મામાએ મોકલ્યા, ભણજ એની રમવા બેસી જાય રે જસોદાના જાય, તોડી ફોડીને કરે કટકા. જેટલા રમકડા મામાએ મોકલ્યા, જેટલા રમકડા મામાએ મોકલ્યા, ભાણેજ તરત રમવા બેસી જાય રે જસોદાના જાય, તોડી ફોડીને કરે કટકા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ગુરુદેવની જય, અપના અપના માતા પિતાની જય, ચામુંડા માતની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.